પ્રાણવાયુ ઉદ્યાનનું નિર્માણ નાગરિકોને શુદ્ધ વાતાવરણ અને શારીરિક પ્રવૃત્તિ માટે એક ઉત્તમ સ્થળ પૂરું પાડવાના હેતુથી કરવામાં આવ્યું છે જ્યારે કચરાના વ્યવસ્થાપનને ધનિક બનાવવા માટે નવા વાહનોનો કાપલો ઉમેરવામાં આવ્યો છે આ વાહનો કચરાના વૈજ્ઞાનિક ડબ્બે સંગ્રહ અને ઝડપી પરિવહનમાં મદદરૂપ થશે જેથી શહેરની સ્વચ્છતાની ગુણવત્તામાં સુધારો થશે આ પ્રસંગે મેયર કમિશનર અને સ્થાયી સમિતિના અધ્યક્ષ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા મહાનગરપાલિકાના પગલા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત શહેરની સ્વચ્છતા રેકિંગ સુધારવા અને તેને રહેવા માટેનું શ્રેષ્ઠ શહેર બનાવવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે નવા વાહનોના સમાવેશથી ઘરે ઘરે કચરો એકઠો કરવાની પ્રક્રિયા વધુ સુગમ અને નિયમિત બનશે જ્યારે પ્રાણવાયુ ઉદ્યાન શહેરના પર્યાવરણીય સંતુલન જાળવવામાં અગત્યનો ભાગ ભજવશે આ બંને યોજનાઓ વડોદરાના નાગરિકો માટે સ્વાસ્થ્ય અને સ્વચ્છતાની દિશામાં એક પ્રગતિશીલ પગલું છે एक देश विकसित जे कॅक जाहीर जगा स्वच्छता सारी रे कामगिरी आहे आणि जे मिशन टू मिलियन प्रीस आहे वडोदरा એને આગળ દબાવતા અમે આ કામગીરીને આજે પ્લાન્ટેશન પણ કરી છે આમાં આખું જકરાંદાનું સિંગલ સ્પીસીસ પ્લાન્ટેશન કરી છે આવનારા દિવસોમાં અલગ અલગ રોડ ઉપર એક એક એવન્યુ પ્લાન્ટેશન પણ કરવામાં આવશે જેથી કરીને રોડ ડેવલપ થાય અને એક લોકોની છાયા મળે અને પ્લાન્ટેશનમાં કરવાથી સિટીમાં હરિયાળી પણ વધે આ દિશામાં તમામ કામગીરી આવનારા દિવસોમાં પબ્લિકને ધ્યાને રાખીને આ કામગીરી કરવામાં આવશે અહીં નિદાવા એવી છે અને બહુ સારી કાર્યવાહી કરવામાં આવી છે ગાર્ડન તરીકે સ્વિમિંગ પુલની બરાબર બાજુમાં અને સિનિયર સિટીઝનો માટે ઘણો ઉપયોગી છે આજુબાજુના વિસ્તારમાં અને આ એરિયામાં કોઈ આવો ગાર્ડન નહોતો એટલે આ ગાર્ડન ની વ્યવસ્થા જે થઈ છે અને જે પૂર્ણ કરવામાં આવ્યું છે એ બઉ સરસ રીતે કરવામાં માંગે